પરમાનંદ સાહેબ સદગુરુ જયદેવ
નો જય. બાપાનો જય.
પધારેલા હરે
ગુરુ સંતનો જય.
મને તો બધા સંતોને સાંભળવાનો વધારે આનંદ આવે છે. આ તો એક આયા મને ફરજ પડી એટલે હું પુષ્પાંજલિ અર્પણ કરું છું બાપાને. આજનો પાવન પ્રસંગ આપણે બધાએ હળી મળીને જે સદગુરુ મહારાજ પરમાનંદ સાહેબ મારા ખાસ મિત્ર હતા, મારા ઘેર પણ ચાંદલોડિયા આવતા. સદગુરુ જયદેવ બાપાનો જે મહિમા અમારે ચાલે એમાં પણ એ લાભ લેતા. અને એનું જે આજે આપણે આ ઉજવી છીએ, મહાપરિનિર્વાણ પદને પામ્યા. કયા પદને? મહાપરિનિર્વાણ પદ, કે જે પદ આવતું નથી, જતું નથી, જન્મતું નથી, મરતું નથી, એવું જે પદ છે એ નિરાળું છે. પણ સદગુરુ વગર આની ગમ પડે નહીં. કે જે વાણીમાં નથી આવતું, વાણીમાં આવી બધો વણસી જશે. નિર્વાણી પદ હાચું, નામ રૂપ અને ગુણથી ન્યારું, જાહેર પદને હું જાચું. એવા પદને સદગુરુ મહારાજ આપણને સમજણ આપી જણાવે છે. આમાં બીજું કંઈ કરવું નથી, હખણું રહેવાનું છે. શું કરવાનું? હખણું. પણ આપણે હખણું રહી શકતા કંઈક કરવાનું જોતું છે. બાપુ કંઈક આપે થારું, બાપુ કંઈક આપે તો સારું, તો મોટા બાપુ. પણ બાપુ કઈ ના આપે, ખાલી કરે. છઠ્ઠી મૂકી ત્યારથી કંઈક ભરતા ભરતા આયા છી અને એટલું બધા આવરણો ચડી ગયા છે કે જેનો કોઈ પાર નથી. એ બધા આવરણો જે રહ્યા એ સદગુરુ કાઢે છે, બીજું કાંઈ આપતા. તું છો, હતો અને રહેવાનો. પણ તકલીફ શું થઈ છે? આ બધાનું સાંભળી સાંભળીને તને વેમ કરી ગયો કે હું ચૈકથી આવ્યો છું, હો ચૈકથી આવ્યો છું. આવા બધા વેમ કરી ગયા. પછી અનેક જાતની ભ્રમણાઓ નાખી, ભ્રાંતિઓ નાખી, ભય નાખી. આત્મારૂપી હીરો સ્વયં પ્રકાશી છે, એને કોઈના પ્રકાશની જરૂર નહીં, જરૂર નથી. સદગુરુ ફક્ત લફરા કાઢે છે. કેવા લફરા? આમાં બીજું કાંઈ કરવું નથી મારા વાલા. સદગુરુ એક જ રાતની અંદર આ બધા લફરા કાઢે. લફરા વીટી ગયા છે તો આ બધા અવગુણો છોડવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. સદગુરુ શું કે છે? સાથ આપજો સંગીતનો. બોલો સદગુરુ મહારાજ
આજનો જય.
શા માટે સમરણ સાધવું, શા માટે જપવા અજંપાના જાપ? જયદેવ કે એવું જાણું કે તરત ઓળખાય પોતાનું આપ. હજારો વર્ષનો અંધકાર ભલે હોય, ચાર યુગનો અંધકાર ભલે હોય, પણ એ ચાર યુગનો અંધકાર કાઢવામાં એક પલ જ લાગે છે. આવી લાઈટ થાય એટલે એક પલમાં ચાર યુગનો અંધકાર જતો રહેશે. આપણામાં અજ્ઞાન રૂપી અંધકાર ભરાઈ ગયો છે. સદગુરુને એક જ્ઞાનની ચિનગારી લાગી જાય તો આપણા મનનો બધો અજ્ઞાન રૂપી અંધકાર દૂર થઈ જાય છે અને પોતાને નક્કી થઈ જાય છે કે હું કોણ છું. બસ આટલું જ નક્કી કરવાનું છે. એના માટે અવગુણ છોડવાના છે કે અવગુણ છોડાવે આપણા રે
સત્સંગ કરીએ રે એવા
સંતનો.
અવગુણ છોડાવે આપણા રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
હો જીવન સફળ બની જાય રે સત્સંગ કરીએ
રે એવા સંતનો. જીવન સફળ બની જાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
અવગુણ છોડાવે આપણા, સત્સંગ કરીએ આવા સંતનો, આપણું જીવન સફળ બની જાય, આપણું જીવન ધોરણ ઊંચું જાય, ખાડામાં ના જાય. તો કેવા અવગુણો પડ્યા છે આપણી અંદર? આ છઠ્ઠી મૂકી ત્યારથી સંતો શું કે છે? શું છોડવાનું શું? જડ બુદ્ધિ ના કાઢે ઝાંખરા રે સત્સંગ
કરીએ રે એવા
સંતનો.
જડ બુદ્ધિના કાઢે ઝાંખરા રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
હો મનના અંધારા મટી જાય રે
સત્સંગ કરીએ રે એવા સંતનો. મનના અંધારા મટી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
જડ જડ કેને કહેવાય? કે જે પોતાને નથી ઓળખતો અને હામેલાને પણ ઓળખતો આયા પ્લાસ્ટિકના ફૂલ મૂકીએ ભમરો નહીં બેહે, એને ખબર છે ડુપ્લિકેટ છે, ભમરો બેસે નહીં.
નથી.
શું કામ? એને નક્કી છે કે આ ખોટા છે. અહીં પ્લાસ્ટિકના ઉંદરડા નાખશો બિલાડી થપાટ નહીં મારે, એને ખબર છે ડુપ્લિકેટ છે. અને આપણે લંબે હનુમાન સીધા જ માથું નમાવા માંડ્યા. જડ બુદ્ધિ પડી છે આપણાને, આ જડ બુદ્ધિમાં વળગાડી દીધા. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જડ દેખી કરે સ્નાન, તુલસી દેખે તોડે પાન. અખા આ તો બધું ઉત્પાદ ઘણા પરમેશ્વરી ક્યાંની વાત. આયા મંદિર બનાવવું છે આવું નક્કી કરનાર કોણ? આપણે ને. પાયા કીને ખોદ્યા? હા, ચણ્યું કીને? પથ્થરમાંથી મૂર્તિ કીને ઘડી? બેહારી કીને? આપણે. થાળ કીને ધરાયો? ઝાપટી કોણ જીવ? તો એને શું હાલ્યું? તો જડ બુદ્ધિ નથી પડી આપણામાં? હે, આ જડ બુદ્ધિ સદગુરુ કઢાવે છે, બીજું કાંઈ કરવું નથી તારે. આજે તારામાં જડતા પડી છે ને એ કાઢી નાખ. સદગુરુ આવું જ્ઞાન દ્વારા આ બધી જડતા કઢાવે છે. તો આપણે આ બધી જડ બુદ્ધિ કાઢવી. સદગુરુ બીજું શું કરે છે?
ભુવા ભોપણને કાઢે ભ્રમણા સત્સંગ કરીએ રે એવા સંતનો. ભુવા ભોપણની કાઢે ભ્રમણા રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
ઓ
અંધશ્રદ્ધા ઉડી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો. અંધશ્રદ્ધા ઉડી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
સંત શું કરે છે? ભુવા ભૂપણની કાઢે ભ્રમણા. ધૂણવું, ધતકાર્યું નાખવી, શરીરમાં કાંઈ પ્રવેશ કરવું, અંદર કાંઈ ગરવું, આવું કાંઈ થાય એવું નથી. આ માનસિક બીમારી છે. આપણાને સાચી કુળદેવીની ખબર નથી અને ભૂલવાડી દીધી છે આ પંડિતો, પુરોહિતો અને બ્રાહ્મણોએ, અને આપણે પકડી લીધી છે કે જેને આપણું કોઈ દી કલ્યાણ કર્યો બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, પછી એના છોકરા ના હોય આ ધૂણવો, ધતકાર્યું નાખવી, આને આના હૈરમાં કંઈક આવે છે, આ બધું સત્ય નથી, આ અંધશ્રદ્ધા છે. આમાં કાંઈ વળગવાનો નથી. આ મારી બહેનો બેઠી, આપણી સાચી કુળદેવી આ બે હાથવારી, જન્મ દેવાવાળી જનેતા, એનાથી મોટી એકય કુળદેવી છે નહીં. આપણા ભગવાન કિયા? આમાં અડધો ભાગ માનો, અડધો બાપનો. પેલા ભગવાન આપણા માતા પિતા છે. આપણી કુળદેવી આપણી જન્મ દેવાવાળી જનેતા, એને મૂકીને બીજે જો ડુંગરાવાળીએ ગયા તો એ કોઈ દી તમને આશીર્વાદ આપવાની નથી. તો પેલા ગુરુ માતા પિતા, એનાથી મોટા એકય ગુરુ નથી. આપણે એને ભૂલી ગયા. હમણાં ઘણાને મેં પૂછ્યું, ગુરુમુખી હતા, તારી કુળદેવી છે? કે સામુંડા. એટલે પતી ગયું. કીધું કયા ગામના, એમના બાપાનું નામ શું, એના બાનું નામ શું, એમનો ગોત્ર થયું? અહીંયા બંધ થઈ ગયા. પછી એક બેન ધૂણતી હતી તમારી જેવી, મેલડી બોલું, મેલડી ચિયા ગામ નહીં, તાર બાનું નામ શું, તાર બાપાનું નામ શું? તમારા ભુવા આયા પાછા કે તું કોઈને માનતો જ નથી, કે માંડવામાં આવજે. કીધું જાનકીયા ગામથી આવવાની. ભાઈ તો પતો નથી, ભુવા ધૂણતા બંધ થઈ ગયા. અને પછી હું તો આમ પરસોને કાઢીને ઉભો રહ્યો અમારા માતાજીને માંડવામાં. અમારા સામાજિક રીતે લુહાર સમાજ આવે અને બધા ભુવા કેટલા 25 ભુવા ભેગા થયા, કાજે આનો વારો લેવાનો છે, માનતો નથી ને, આ ગુરુવાળો થઈ ગયો છે. અને ભુવા તાકાતવાળા હોય પાછો, મારી નાખે આપણાને. અને બધા ભુવા ભેગા થયા ને ડાકલા વાગે ને ધૂણે. અમારા લુહાર સમાજની વાત કરું છું હો. અમારા સમાજમાં તો બહુ અંધશ્રદ્ધા છે. લુહાર સમાજમાં ઘરે ઘરે ભૂબીઓ ને ભુવા. હું એક જ ગુરુમુખી, જયદેવ બાપાનો બાળક. અને ધૂણ્યા. અને મેં તો એકવાર છે ને ફોટા ને બોટા હરગાઈ નાખ્યું હતું. ભુવા જોઈ ગયેલા, ધૂણવા માંડ્યા કે એ મને મારી હતી. મેં કીધું માં ચા ડાઘ પડ્યો છે તમને? આ તમે ભલે જોઈ ગયા, તમે ફોટો નાખી દીધો ઈ. પછી કીધું મારી મુઠ્ઠીમાં શું છે કહી દે. કોઈ કહી શકે નહીં, પણ આપણે આવી તાકાત નથી પૂછવાની અને આપણે ગભરાવી છીએ. તો આ બધી અંધશ્રદ્ધામાંથી મારા વાલા સંતો નીકળી જજો. આપણા સંતો આમાંથી બહાર કાઢે છે. પછી મોટો કચરો કયો છે? આખા ભારતમાં ભરડો લઈ લીધો છે.
ના તો મટાડે નાત જાતનો રે, સત્સંગ કરીએ રે આવા સંતનો.
ના તો મટાડે
નાત જાતનો રે, સત્સંગ કરીએ રે આવા સંતનો.
હોય એક જ રૂપ ઓળખાય રે,
સત્સંગ કરીએ રે આવા સંતનો. એક જ રૂપ ઓળખાય રે, સતસંગ કરીએ રે આવા સંતનો.
મોટામાં મોટો કચરો જાતિવાદ. આ ભરડો એટલો બધો લીધો છે કે ના પૂછો વાત. અને જાતિવાદનું ભૂત જ્યારે ધૂણે છે ત્યારે લોહીની નદીઓ હાલે છે, એકાબીજાના ખૂન કરે, ગળા કાપી નાખે. નાતો મટાડે નાત જાતનો, સત્સંગ કરીએ આવા સંતનો. જબ લગ નાતા નાત જાત કા તબ લગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોક સુરવીર, બધા નહીં હો. જો એક રાતમાં બધા ભગવાન થઈ જતા હોય થારું જ ને, ભારત સોને કે ચીડિયા થઈ જાય. કોક કીધું, ભક્તિ કરે કોક સુરવીર. જાતિ, વર્ણ, કુળ ને ખોય. આજે આપણા સંત શિરોમણી રોહિદાસ બાપાની જન્મ જયંતિ છે. જો એને આ બધો કચરો દૂર કરી નાખ્યો સંત રોહિદાસ બાપાએ, સંત શિરોમણીનું બિરુદ મળ્યું. મળ્યું ને? માણસ જાતિથી મહાન નથી, એના ગુણ કર્મથી મહાન છે. તમારે શું બનવું? જો તમારે આ સંતના જેવું બનવું હોય, સંત બનવું હોય, તો સંતના ગુણો ધારણ કરવા પડે. આપણા જે ગુણો છે એ છોડવા પડે. નાતો મટાડે નાત જાતનો, સત્સંગ કરીએ આવા સંતનો. આજે નાત અને જાતનો કચરો કોને નાખ્યો છે? આપણે નહીં, મેં તમે નહીં. આ કચરો નાખનાર પંડિતો, પુરોહિતો અને બ્રાહ્મણો. ચાર વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ચાર થઈ ને? કોને બનાવી? મેં તમે બ્રાહ્મણ હોય? ચાર, બરાબર. આપણે નથી બનાવી, આ વર્ણ વ્યવસ્થા એને ઊભી કરી. ચાર માંથી 18 થઈ અને 18 માંથી અત્યારે કેટલી છે એ નક્કી નથી, છે ને? અને નોખા નોખા વિભાગ આપ્યા, તમારે આ રહ્યું નહીં કરવાનું, તમારે આ નહીં કરવાનું, તમારે આ નહીં કરવાનું, અને એકબીજાથી આભડે આભડે છે ને હજી એ. તો આ બધો કચરો સંત દૂર કરાવે છે કે જનેતાની ઓદરથી દીકરો અને દીકરી જન્મે, બીજું કાંઈ જન્મતો નથી. અને એની અંદર જે પાવર બોલે છે એ દીકરોય નથી અને દીકરીય નથી, બામણેય નથી અને દલિતય નથી અને દરબારેય નથી, સ્ત્રીય નથી ને પુરુષય નથી. હમણાં આરતીરામ બાપુએ કીધું કે મારા લક્ષમાંય નથી કે હું સ્ત્રી છું. એ આખું લક્ષાર જ ચૂકી ગયા, એને ભાન જ નથી હું સ્ત્રીય નથી અને પુરુષય નથી. સદગુરુ જો આ સ્ટેજ ઉપર તમને લઈ જાય છે અને આ બધા ઝઘડા પૂરા થઈ જાય છે.
ઝાઝા ભગવાન હોય તો ઝાઝા ધર્મ હોય? તો ભગવાન એક જ છે. એ કોણ? આપણા બધાયના શ્વાસ એક જગ્યાએથી આવે, આવે ને કે નોખી નોખી જગ્યાએથી? હવે જ્યાંથી આપણા બધાના હા આવે છે, ત્યાં મંદિર છે, ત્યાં મસ્જિદ છે, પારસી, અગિયારી, ચર્ચ, દેવળ, આવું કાંઈ નથી. આ પાવર હાઉસમાંથી પાવર આવે છે. ખોયડા જુદા, દોયડા જુદા, બલ્બ જુદા, પાવર એક. એલોજનમાં ફૂલ આવે છે ને ઓલી ટમુકડીમાં ડીમ કેમ આવે? કારણ શું? ટ્રાન્સમીટર લાગી ગયા, ગળાતો ગળાતો આવે છે, લીકેજ થાતો થાતો. એમાં એક છે, આપણી ઉપર 18 લાગી ગયા એટલે લીકેજ થાતો થાતો આવે છે. જ્યાંથી ભગવાન બુદ્ધે શ્વાસ લીધો છે ત્યાંથી તમે લો છો. જ્યાંથી રામ અને કૃષ્ણએ શ્વાસ લીધો ત્યાંથી તમે લો છો. જ્યાંથી જયદેવ બાપાએ શ્વાસ લીધો છે ત્યાંથી જ તમે લ્યો છો. એ આવા મહાન ક્રાંતિકારક થઈ ગયા ને આપણે કેમ એવા ને એવા છીએ હજી? ટ્રાન્સમીટર લાગી ગયા છે. આ છેડા ખોલે એવો જો કોક જોગી મળે, જોગી એટલે સદગુરુ, અને છેડા ખોલીને સુરતાનું કનેક્શન ક્યાં કરે? હે વેચો પાટો ઢાળે બાયો અમે શૂન્યમાં ખેલવા અનુભવના નૂરતે
સુરતે દિલ્યા ખેલ
લાગ્યા
મારા રુદિયામાં.
ક્યાં કનેક્શન કર્યું? શૂન્યમાં. મારો શ્વાસ ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે? મારો શ્વાસ અંદર આવે તો અંદરે હું છું, મારો શ્વાસ બહાર જાય તો બહારે હું છું. આ નક્કી કરનારો કોણ? તમે કે બીજો? તો તમે કોણ એ નક્કી કરવા વાળા? એ તુહી તુહી કર તન્મે. હમણાં આરતીરામ મહારાજે ભજન ગાયું, શ્વાસ ઉશ્વાસે સમરણ કરી લે. સમરણ એટલે કોઈ મંત્ર નહીં. તુહી તુહી કરી લે તન્મે, તું કોણ છે તું નક્કી તો કર. તારો શ્વાસ અંદર આવે તો એ તને ખબર છે, તારો હા બહાર જાય તો એ તને ખબર છે. આ અંદર ને બહાર હા લેવા વાળો ને મૂકવા વાળો તું કોણ? એ નહીં પાણી કી પેદાશ, નહીં એને શ્વાસા કે શરીર, वो પાંચ તત્વ કે પાર હે, વાકા નામ કબીર. એ તું સ્વયં છો, પણ તું તારું ભાન ભૂલી ગયો છું. તું અલખ અનાદિ અલખ, કે જેનું કોઈ નામ રૂપ ગુણ નથી, એ આવતો પણ નથી અને જન્મતો પણ નથી, સ્ત્રી પણ નથી અને પુરુષ પણ નથી. આવી આપણામાં એક ચિનગારી લગાડી દે આવા સદગુરુ આપણાને મળે તો.
બાકી જો કાન ફૂંકા ગુરુ મળી ગયા તો પથારી ફેરવી નાખે હો. કાન ફૂંકે સો હદકા ગુરુ, બે હદકા ગુરુ ઓર, જબ મિલે બેહદ કા ગુરુ પમાડે નિજ આત્માની ઠોર. આવો કોક સદગુરુ મળે તો. આગળ જયદેવ બાપા શું કે છે કે જયદેવ કહે છે
જીવન મારે સતસંગ કરીએ રે એવા સંતનો. જયદેવ કહે છે જીવન મારે સતસંગ કરીએ રે એવા સંતનો.
જીવન સફળ
બની જાય રે સતસંગ કરીએ રે એવા સંતનો.
મેલડીના ભુવા હોય, શ્રદ્ધાથી મેલડીને માનતો હોય તો એના હેરમાં મેલડી જ આવે ને, સાચું કહેજો. હે, વગર ડાકલે હોતા આવે હો, ડાકલાની જરૂર ના પડે જે બહુ શ્રદ્ધાથી માનતો હોય એને. ચામુંડા માનતો હોય ચામુંડા હેરમાં આવે. એ ધૂણવા બે એટલે એ જતો રહ્યો હોય, ચામુંડા બોલતી હોય. આપણે તો ગુરુમુખી છે, ગુરુ હેરમાં ન આવવા જોઈએ ભલા માણા. તો છે ગુરુમુખી? હે, શેના ગુરુમુખી? તારા સંગે બીજો હરિજન થાય તો તું હરિજન હાચો, તારા સંગનો બીજાને રંગ નથી લાગતો તું હરિજન છો કાચો. તું તો બીજાના લીટોડા પાડીને આવે છે. આપણે કોઈના ઘર કે આપણી ઉપર પાડવાના નથી, આપણે ગુરુમુખી છીએ. ગુરુમુખી આપણા સદગુરુનું નામ આપણે બધાએ રોશન કરવાનું છે. અને આપણો સદગુરુ છે એ જ આપણો ભગવાન છે, વિશ્વમાં બીજો કોઈ ભગવાન નથી. તો આવી ગુરુ નિષ્ઠા રાખજો મારા વાલા સંતો. આજે પરમાનંદ બાપુને હું મારા શબ્દોરૂપી પુષ્પાંજલિ અર્પણ કરું છું. બોલો સદગુરુ
મહારાજનો જય.